નિરોણા ગામે શ્રી મેઘવંશી મારૂ વણકર સમાજ દ્વારા પાટકોરીનું ભવ્ય આયોજન. પાવરપટ્ટી વિસ્તારના નિરોણા ગામે તારીખ 26/10/2025ના રોજ શ્રી મેઘવંશી મારૂ વણકર સમાજ નિરોણા દ્વારા પાટકોરીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આયોજનમાં સમાજના સભ્ય તથા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત નિરોણા ગ્રામ પંચાયતના પટરાંગણમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી કરવામાં આવી. કાર્યક્રમ મુજબ બપોરે 3:30 વાગે સામૈયું, સાંજે 5 વાગે સન્માન સમારોહ, રાત્રે 8 વાગે પાટકોરી તથા રાત્રે 9 વાગે સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમમાં ધાર્મિક અને સાંસ્કૃતિક ઉર્જાનો સુંદર સમન્વય જોવા મળ્યો. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન શ્રી પરસોત્તમભાઈ મારવાડા, માકપટ મારુ સમાજના પ્રમુખ શ્રી હિરજીભાઈ, મંત્રી શ્રી પચાણભાઈ ઉઢાણા, કારોબારી સભ્ય શ્રી રામજીભાઈ પાયણ, જુરા મારવાડા સમાજના અગ્રણી ગણેશભાઈ ખોયલા, સામાજિક આગેવાન ભરત બુચિયા અને નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર, ઉપસરપંચ શ્રી ખેંગારજી સોઢા, ગ્રામ પંચાયતના સભ્ય વેલુભા જાડેજા તથા ઉમરભાઈ કુંભા, નિરોણા સેવા સહકારી મંડળીના પ્રમુખ શ્રી ખેંગારભાઈ આહિર, મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી દિલીપભાઈ કોચરા તેમજ ભાનુશાલી સમાજના અગ્રણી શ્રી નીતિનભાઈ ભાનુશાલી ઉપસ્થિત રહ્યા. આ અવસરે કચ્છ જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન શ્રી પરસોત્તમભાઈ મારવાડાનું વિશિષ્ટ સન્માન નિરોણા જૂથ ગ્રામ પંચાયત અને બીબર મારવાડા સમાજ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન સુવ્યવસ્થિત રીતે કરી સમાજ એકતા, સૌહાર્દ અને પરંપરાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું.